હાજર કરવામાં આવ્યા હતા. શું દલીલો થઈ અને ખાસ કયા મુદ્દાઓ પર વાત થઈ?
ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના ખૂબ ક્રાંતિકારી યુવાન છે અને ડેડિયાપાડાની જનતાએ એમને એક લાખ કરતાં પણ વધુ મત સાથે ચૂંટીને મોકલ્યા છે વિધાનસભામાં. જ્યારથી તેઓ ચૂંટાયા છે ત્યારથી આદિવાસી સમાજના અનેક પ્રશ્નો બાબતે પૂરી તાકાતથી, પૂરી આક્રમકતાથી લડાઈ ચલાવી રહ્યા છે અને જે રીતે ચૈતરભાઈ આદિવાસી સમાજ અને ગુજરાતના યુવાનો માટે લડી રહ્યા છે એ જોતા એમની સામે ખોટી રીતની કાર્યવાહી કરી, ખોટા કેસો કરી, એમને ફસાવી દઈ, એમને જેલમાં પૂરવાનું એક ષડયંત્રના ભાગરૂપે ખોટી એફઆઈઆર એમના ઉપર કરવામાં આવી હતી. આ એફઆઈઆરના કામે ગઈકાલે ચૈતરભાઈ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા હતા. પોલીસે આજે ચૈતરભાઈને ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કર્યા હતા અને ચૌદ દિવસના રિમાન્ડની માગણી પોલીસે કરી હતી. આ પોલીસના રિમાન્ડની માંગણીની સામે માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તરફથી વકીલ તરીકે અમોએ પક્ષ રાખ્યો અને બંને પક્ષની દલીલો સાંભળ્યા પછી નામદાર ડેડિયાપાડા કોર્ટે અઢાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
અચ્છા, પોલીસે અંદર એવું લખ્યું છે ચૈતરભાઈ ઢોંગી કરી રહ્યા છે, ઢોંગ કરી રહ્યા છે, ઢોંગી છે ધારાસભ્ય એમ.
ઢોંગ કરી રહ્યા છે. પોલીસે જે શબ્દો રિમાન્ડ અરજીમાં માનનીય ચૈતરભાઈ વિશે વાપર્યા છે એ ખૂબ જ અપમાનજનક અને ખૂબ જ બેહુદા શબ્દો છે. પોલીસે એવું લખ્યું છે કે આ કામના આરોપી એટલે કે ચૈતરભાઈ ઢોંગી છે, જે બિલકુલ સ્વીકારી ન શકાય એવી એકદમ નિમ્ન કક્ષાની બાબતો અંદર લખાઈને આવી છે. મેં નામદાર કોર્ટને રજૂઆત કરી છે કે એક ચૂંટાયેલા એક લાખ મતથી ચૂંટાયેલા ધારાસભ્યને ઢોંગી કહેવા એ બતાવે છે કે પોલીસની પાછળ કોઈ રાજકીય ઈશારાઓ કે રાજકીય આકાઓ હશે.
નીચે કરો લોકો.
એમ રાજકીય આકાઓના ઈશારે આવા નિમ્ન શબ્દો ધારાસભ્ય વિશે કોર્ટમાં વાપર્યા એ બદલ મેં નામદાર કોર્ટનું ધ્યાન પણ દોર્યું છે. કોર્ટે એ બાબતનું ધ્યાન પણ એને સંજ્ઞાન લીધું છે અને અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે આખી ઘટના જે છે એ રાજકીય ઘટના છે. જે રીતે એક સાવ નાની ઉંમરનો, એક સાવ નાનો આદિવાસી સમાજનો જુવાનિયો અચાનક જ ધારાસભ્ય બની ગયો, એનાથી સત્તા પક્ષના સ્થાપિત હિતોના પેટમાં ખૂબ તેલ રેડાયું છે કે ચાલીસ પચાસ વર્ષથી રાજકારણ કરતા લોકો હારી ગયા અને એક નાનો છોકરો કેવી રીતે જીતી ગયો. એ વાતને લઈને આ ચૈતરભાઈની સામે ખોટી ફરિયાદો, ખોટા આક્ષેપો, ખોટા નિવેદનો, ખોટી રીતે એમને જેલમાં પૂરી રાખવાના ષડયંત્રો થઈ રહ્યા છે. પણ મને વિશ્વાસ છે કે કાયદાની અદાલતમાં ચૈતરભાઈને ન્યાય મળશે.
ફાયરિંગ બાબતે પણ કીધું છે કે હથિયાર કબજે કરવા અને કપડાની બાબતની વાત છે.
ફાયરિંગનો જે આક્ષેપ છે એ બિલકુલ ખોટો છે, બેબુનિયાદ છે, વાહિયાત છે. કોઈ પણ પ્રકારની ફાયરિંગની ઘટના ક્યાંય બની જ નથી, ભૂતકાળમાં પણ નથી બની, હમણાં પણ નથી બની.
ચૈતરભાઈ વતી બચાવ કરતી વખતે અમે એવી રજૂઆત કરી છે કે આ આખી ઘટના જ જે છે એ ઉપજાવી કાઢેલી છે, આવી કોઈ ઘટના જ બની નથી, આવો કોઈ ઘટનાક્રમ જ બન્યો નથી. જે કંઈ પણ ફરિયાદીએ ફરિયાદમાં લખાયું છે એ ફરિયાદીને રાજકીય સૂચનો દ્વારા જે કંઈ કહેવામાં આવ્યું એ રાજકીય સૂચનાઓના આધારે કહેવાતી ઘટના બન્યાના બે દિવસ પછી એફઆઈઆર આપવામાં આવી છે, જે બાબતની પણ કોર્ટે નોંધ લીધી છે.
ડેડિયાપાડા પોલીસ સ્ટેશનના એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર બાર એકોતેર ઓબ્લિક ત્રેવીસ, ઇપિકોની કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, છ્યાસી, એકસો નેવ્યાસી, ત્રણસો બત્રીસ, ત્રણસો ત્રેપન, ત્રણસો છ્યાસી, બસો ચોરાણું બી, પાંચસો છ બે ચોત્રીસ તો આર્મ્સ એક્ટની કલમ પચીસ એ મુજબનો ગુનો તારીખ બે અગિયાર બે હજાર ત્રેવીસના રોજ આરોપીઓ ચૈતરભાઈ દામજીભાઈ વસાવા, શકુંતલાબેન ચૈતરભાઈ વસાવા, મરિયમબેન ઝવેરભાઈ વસાવા અને શકુંતલાબેન બલિરામ તથા અન્ય સામે સાહેબ ગુનો નોંધાયેલો. એ ગુનાના કામે આજરોજ આરોપી પાંચ ચૈતરભાઈ દામજીભાઈ વસાવા, જે અહીંના ધારાસભ્યશ્રી છે, બીજા અન્ય પાંચ આરોપીને નામદાર કોર્ટમાં આજે રજૂ કરવામાં આવ્યા હતા. એ દરમિયાન પોલીસે ચૌદ દિવસના આરોપીઓ વિરુદ્ધ રિમાન્ડ માટેની અરજી કરી હતી. એ દરમિયાન રિમાન્ડના જે મુદ્દા હતા એમાં એક તો આરોપી નંબર એક ચૈતરભાઈ દામજીભાઈ વસાવાના અહીંના બંધારણીય હોદ્દો ધરાવતા હોય, ધારાસભ્યશ્રી હોય અને એમને સરકારી અધિકારીને, વન વિભાગના અધિકારીને પોતાના ઘરે બોલાવી ધાક ધમકી આપી અને એમની હાજરીમાં હથિયાર મગાવી અને ફાયરિંગ કર્યાનું મુખ્ય દલીલ હતો. એટલે એ જે ફાયરિંગ થયેલું એ હથિયાર જે છે એ કબજે કરવાનું હોય એ બાબતે દલીલ રેડી. બીજું જે સાઠ હજાર રૂપિયા સરકારી કર્મચારીઓ પાસેથી જે મેળવ્યા હતા એમાંથી ત્રીસ હજાર રૂપિયા રિકવર થયા હોય આગળ આરોપી પાસેથી, આજે ત્રીસ હજાર રૂપિયા હજી બાકી હોય એ રિકવર કરવાના હોય. બીજું આ ગુનો નોંધાણ્યા એના એક મહિનો ને બાર દિવસ થયા હોય અને આરો કાલે જ હાજર થયા હોય ધારાસભ્યશ્રી અહીંના જે ધારાસભ્ય, એટલે એ ક્યાં હતા એ બાબતે પણ તપાસ કરવાના પોલીસ અધિકારીએ રિમાન્ડના મુદ્દામાં જણાવ્યું હોય અને એના આધારે આ તમામ મુદ્દાઓને ધ્યાને લઈ નામદાર કોર્ટે પાંચે પાંચ આરોપીના દિન ત્રણના એટલે અઢાર બાર બે હજાર ત્રેવીસ બપોર બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
સાહેબ, ત્રણ દિવસના આ રિમાન્ડ,
આરોપનામામાં ઢોંગી બોલા, આરોપનામામાં ઢોંગીની વાત કરી છે.
આ જે આરોપી આરોપનામું જે છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ધારાસભ્ય માટે ઢોંગી છે એ રીતનું જે
પોલીસે આરોપ પોલીસે જે લખ્યું છે એમાં ઢોંગી શબ્દ વાપર્યો છે ધારાસભ્ય માટે.
તો નીચે રાખો.
એ બાબતે શું દલીલ થઈ છે?
ધારાસભ્ય એ બંધારણીય એમનો હોદ્દો છે. જ્યારે નામદાર કોર્ટની અંદર કોઈ આવતા હોય છે ત્યારે કોઈ એ હોદ્દો ધારણ કરીને આવતા નથી, બધાએ સમાન તરીકે આવતા હોય છે. એક આરોપી તરીકે જ્યારે આવે ત્યારે સમાન જ હોય છે. એટલે એ શબ્દ બાબતે પણ નામદાર કોર્ટે કોઈ પૃથ્થકરણ કે એવું કંઈ એનો કોઈ જવાબ આપ્યો નથી.
સાહેબ, એક મિનિટ. સાહેબ, ધારાસભ્ય ધારાસભ્યના જે વકીલ છે એમણે પોલીસની જે ફરિયાદ છે એને જ ખોટી ગણાવી છે, એ બાબતે તમે કેવું કોર્ટ કર્યું?
જ્યારે મારી એની સામે કાઉન્ટર બી હતું કે ખોટી ફરિયાદ હતી તો એક મહિનો અને બાર દિવસ આવા બંધારણીય હોદ્દો ધરાવતા વ્યક્તિએ બહાર ન રહે, એટલે જે ગુનો બન્યો છે એ બનેલા હોવાનું પ્રસ્થાપિત.
સાહેબ, ત્રણ દિવસના રિમાન્ડમાં કઈ કઈ જગ્યાએ શું ખાસ કયા કયા મુદ્દાઓને લઈને ધારાસભ્ય સહિત જે આરોપીઓને ક્યાં ક્યાં લઈ જવાશે અને કયા મુદ્દાને લઈને ત્રણ દિવસના?
હવે એ તપાસનો વિષય છે, એ આયોગ તમને કહી શકશે.